આગળ વધીશું. Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના નવા ટીંબરવા ગામે ધોરણ એક થી આઠની પ્રાથમિક શાળા આવેલી છે. બે હજાર ત્રેવીસના ભારે વાવાઝોડામાં પતરા ઉડી ગયા હતા અને પાંચ ઓરડા જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. એક રૂમમાં બે વર્ગના બાળકોને બેસાડી અને ભણાવવામાં આવી રહ્યા છે, જ્યારે અમુક બાળકોને બહાર એટલે કે આંગણામાં અને ઓટલા ઉપર બેસાડવામાં આવી રહ્યા છે. ત્યારે ઓરડાના અભાવે કોમ્પ્યુટરનું શિક્ષણ પણ બાળકોને આપવામાં નથી આવી રહ્યું. ત્યારે ગત વર્ષે સરકારે આ શાળા ઝડપથી બનાવી આપવાની લોકોને ખાતરી પણ આપી હતી, પરંતુ આજ દિન સુધી આ શાળાના ઓરડા ત્યાં બન્યા નથી. સંવાદદાતા રફીક લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. રફીક, Chhota Udepur ની અંદર વારંવાર એવી શાળાઓ અને એવા જર્જરિત ઓરડાઓની તસવીરો સામે આવતી હોય છે અને ફરી એક વખત એવી જ ઘટના સામે આવી છે જ્યાં બાળકોને બહાર બેસી અને ભણવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. શું છે ત્યાંની સ્થિતિ?
જી, આપને જણાવી દઉં, Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકા છે પ્રાથમિક એકસો અભ્યાસ કરતા હોય ત્યારે.
જી રફીક, જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.